પેલા પાછળ છે જા. બધે પાછળ છે. હેડો ઝપાટા મારો કે મોડો થાય, ખાવાનો ટાઈમ છો.
અડે અડે 12 વાગ્યા.
એમ.
ખાવાનો ટાઈમ શું છે? ગબ્બરભાઈને આ તો ફોન એટલે ઓલ પડી છે ચેડે.
જય માતાજી મિત્રો, એક મેન સીટ બળી ગઈ હતી તો વોટ્સઅપમાં મગાયા ફોટો, એટલે જોવા માટે થોડા ચેડે રહી ગયા છે, પણ નમતે નહીં હાલ, મહેનત તો કરવી પડશે.
હા.
મહેનત વગર મેળ આવશે
ને
ને.
મહેનત કરો તો બધું છે.
મહેનત તો કરવી પડશે. બધાને જય બાબા રે, સદાય ખુશ રહો. આ અમારે જાલમસિંહની ચેનલ છે અને સબસ્ક્રાઈબર કરો અને બૂમ પડાવો.
એક છેતર પટાઈ નાખી છે મગફળીનું, બીજો આટલું રહ્યું છે.
મને સ્ટેટસ બનાવી આપી લે
હા,
મારા ફોન.
અડધી ઓલે પહોંચી ગઈ છેટે. આ બે ઓલે ચેડે છે,
અમે થોડા કોમ મેં.
દડાની વાતો કરતા હતા.
આ તો હમણાં યુ જ પડી.
યુ ગયા ને યુ ગયા. સુબ્રત ઠાકોર વિહો મારીને ઊભા છે.
ફોન મરવાલે પકડ.
હા,
ફોન મરવાલે પકડ.
હવની મોલે ઓલ પોકાડે પાછી વિહમો ખાઈને. હા, સો અમે ગબ્બર ઠાકોરનો કપા જોવો વિડીયોમાં. આ છે મગફળીનું પટી ગયું છે.